DNTV, a leading local news channel of Vadodara.
કારેલીબાગ ન્યુ વીઆઇપી રોડ ઉપર આવેલી સાઈ દીપ નગર સોસાયટીમાં નોરતાના પાંચમા દિવસે ખેલૈયાઓ મન મૂકીને હિલ્લોળે ચડ્યા હતા. કારેલીબાગ ન્યુ વીઆઈપી રોડ ઉપર આવેલ સાઈદીપનગર સોસાયટીમાં પાંચમા નોરતે ગરબાની રંગત જામી હતી અને સોસાયટીના રહીશો મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. ગરબામાં અંબે વિદ્યાલયના આચાર્ય વિપુલ મહેતા અને પૂર્વ ગરબા ક્વીન ભાવના મહેતાએ આકર્ષણ જમાવ્યું હતું. તેઓએ સોસાયટીના રહીશો સાથે ગરબા રમીને લોકોના મન જીતી લીધા હતા. સોસાયટીના રહીશો પણ ખૂબ જ ઉત્સાહ અને આનંદથી ગરબે ઘૂમ્યા હતા.
मेरी सोनारी सोनारी सोनारी, देऊंगी जान जुदा मत होना रे, मैंने तुझे जरा देर में जाना, हुआ कसूर खफा मत होना।